નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો વ્રજધામ સંકુલ માંજલપુર ખાતે વ્રજરાજકુમારજી મહોદય અને ગૃહ રાજ્યમંત્રીની ઉપસ્થિતિમાં વ્રજ પેલેસ અતિથિ ભવન તેમજ સર્વોત્તમ બેન્ક્વેટ હોલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કલા અને સંસ્કારી નગરી વડોદરામાં પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ સંપ્રદાયના ગુજરાતના સૌથી મોટા આધ્યાત્મિક સંકુલ વ્રજધામ સંકુલ માંજલપુર ખાતે શ્રી વલ્લભકુલ ભૂષણ વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમારજી મહોદય શ્રીના મંગલ સાનિધ્યમાં અને ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની ઉપસ્થિતિમાં શ્રી વલ્લભ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા નવનિર્મિત વ્રજ પેલેસ અતિથિ ભવન તેમજ સર્વોત્તમ બેન્ક્વેટ હોલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે સાંસદ અને વીવાઈઓના પ્રમુખ ડોક્ટર હેમાંગભાઈ જોશી, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, શહેર અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ, મેયર શ્રીમતી પિંકીબેન સોની, ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન વકીલ, કેયુરભાઈ રોકડિયા, શૈલેષભાઈ મહેતા, પૂર્વ સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ, શહેર મહામંત્રીઓ, કોર્પોરેટરો, વૈષ્ણવ સંપ્રદાય અને શ્રી વલ્લભ ફાઉન્ડેશન ટ્રસ્ટના અગ્રણીઓ, અન્ય હોદ્દેદારો, પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.